શ્રી મ્યુનિસિપલ હાઈસ્કૂલ થાનગઢ ખાતે વિદ્યાર્થીની બહેનો માટે માસિક ધર્મ દરમિયાન સ્વચ્છતા સભાનતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે થાનગઢ સિટી હેલ્થ સેન્ટરના ગાયનેકોલોજિસ્ટ ડો રાજવીબેન ઝાલા હાજર રહ્યા હતા. તેમણે દીકરીઓને માસિક ચક્ર દરમિયાનની સ્વચ્છતા અને સમજદારી વિષય ઉપર હાઈસ્કૂલની દીકરીઓને સમજણ અને જરૂરી સૂચન કર્યું હતું. ઉપરાંત શાળાની વિદ્યાર્થીની દેવાશી દવે દ્વારા ઉપરોક્ત વિષય પર સુંદર વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું, જ્યારે બી એડ પ્રશિક્ષણાર્થી શિલ્પાબેન સોલંકી દ્વારા આ વિષય અનુસંધાને પાવર પોઇન્ટ પ્રેઝન્ટેશન રજૂ કરાયેલ. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીની બહેનોને સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન બી એડના તાલીમાર્થી શિલ્પાબેન સોલંકી દ્વારા કરવામાં આવેલ, જ્યારે કાર્યક્રમને સફળ બનાવવા શાળા પરિવારે જહેમત ઉઠાવી હતી.